નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એકમકસોટી ધોરણ 3 પર્યાવરણ, એનું સંપૂર્ણ સોલ્યુશન આ નાનકડા વિડીયોમાં તમને બધા જ જવાબ હું અત્યારે આપી દઈશ. આ જવાબો તમારા માટે કામના છે, જેથી તમને ખ્યાલ આવે કે તમે કેવું લખ્યું છે અને એ પ્રમાણે તમે મહેનત કરી શકો. ગાઈડ એપ્લિકેશન, કયું એપ્લિકેશન? GUIDE ગાઈડ એપ્લીકેશન તમારા મમ્મીના કે તમારા પપ્પાના મોબાઈલમાં હોવું જોઈએ. ના હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, અથવા તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. આની પીડીએફો બધી તમને ત્યાં મળશે. તમારા બધા જ વિષયના, ગણિતના, ગુજરાતીના જવાબો ધોરણ 3થી માંડી અને ધોરણ 10 સુધીના બધા જ જવાબ તમને ત્યાં મળી જશે. ડાન ટાણ. અને બીજી વાત મારા ભાઈ, બીજું ખાસ કહેવાનું કે આ વિડીયો શેર કરજો, તમારા મિત્રોને મોકલજો, જેથી બધા જોઈ શકે. અને ગાઈડ એપ્લિકેશન જે નવા લોકો પાસે ડાઉનલોડ કરો ને, એમને મને યસ સર લખજો નીચે કોમેન્ટમાં. શું લખવાનું? Yes sir. શું લખવાનું? Yes sir. ફરી કહી દઉં છું મિત્રો, નવા જે આયા છે ગાઈડ એપ્લિકેશનમાં એમને યસ સર લખવાનું ભૂલાય નહીં. ચાલો પ્રશ્નોના જવાબ લઈ લઈએ પહેલા ફટાફટ. ઈગ્લુ પ્રકારના ઘર તમને કયા વિસ્તારમાં જોવા મળે ભાઈ? તો બર્ફીલા વિસ્તારમાં જોવા મળે. બીજો પ્રશ્ન, નાવડીમાં બનાવેલા ઘરમાં તમારે ફરવા જવું હોય તો ક્યાં જશો? શ્રીનગર, કાશ્મીરમાં જશો. ચલો, ભૂંગો પ્રકારના ઘર કયા વિસ્તારમાં જોવા મળે? તો ભાઈ ઠંડા વિસ્તારમાં ભૂંગા પ્રકારના ઘર જોવા મળે છે. તમે બહુમાળી મકાનમાં 11મા માળે રહો છો તો ઘરે જવા માટે તમે શેનો ઉપયોગ કરશો? તો ભાઈ લિફ્ટમાં જવાય. બદામ અને ઇલાયચીથી બનેલું કાશ્મીરના લોકોનું ખાસ પીણું કયું ભાઈ? કાહવા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કાહવા. હોડીમાં બનાવેલા ઘરને શિકારા કહેવામાં આવે છે. તંબુ બનાવવા માટે કઈ સામગ્રી જોઈએ ભાઈ? તમને ખબર છે બધાને, તંબુ બનાવવા શું જોઈએ? તો કપડું ને ખીલા. કપડા વગર તંબુ બને નહીં. જાડી દિવાલવાળા માટીના ઘર કયા રાજ્યમાં જોવા વધારે મળે છે ભાઈ? તો આનો જવાબ છે રાજસ્થાનમાં. ગરમી બહુ પડે ને એટલે. પાકું મકાન કઈ કઈ વસ્તુમાંથી બને છે? તો એનો જવાબ સી આવે. મકાનના સૌથી નીચેના ભાગને શું કહેશો તમે 10માં? એને ભોંયતળિયું કહેવામાં આવે છે. અસમમાં જ્યાં વધુ વરસાદ પડે તો ત્યાંના લોકો ઘરમાં જવા માટે શેનો ઉપયોગ કરે? તો લાકડાની સીડીનો ઉપયોગ કરે. ચમેલીનું ઘર મનાલીમાં છે તો કયા વિસ્તારમાં આવે? તો મનાલી છે પર્વતીય વિસ્તારમાં આવે છે. એનો જવાબ બી. કયું પ્રાણી રણ પ્રદેશનું વાહન છે? આ તો તમને બધાને આવડે આવડે ને આવડે જ, એનો જવાબ હું આપતો નથી. ચલો, દાલ સરોવર કોમેન્ટમાં આપજો એવું હોય તો તમે લોકો જવાબ. દાલ સરોવર કયા આવેલું છે? તો 14માનો જવાબ કાશ્મીરમાં આવેલું છે. ભારતના કયા રાજ્યમાં વરસાદ વધારે પડે? તો અસમમાં વધારે વરસાદ પડે છે. ઓકે, ચાલો હવે અહીંયા કોઠા આપ્યા છે તો અહીંયા વર્ગીકરણ કરવાનું છે, છૂટું પાડવાનું છે.
આ વસ્તુમાંથી પ્રાણીમાંથી કઈ મળે છે ને વનસ્પતિમાંથી કઈ મળે છે? તો જો પ્રાણીમાંથી શું મળે? તો અહીંયા એક મધ મળે અને અહીંયા શું મળે? ઈંડા, મરઘી આપે છે ને, એટલે એ પ્રાણીમાં આવશે. બાકી મકાઈ ક્યાં આવશે? વનસ્પતિમાં મકાઈ. પછી કોણ આવશે? પાલક. શાક ખાધું છે ને તમે પાલકનું, તો પાલક અને ટામેટા. તો આનો જવાબ આ પ્રમાણે આવશે. ઓકે, ચલો બીજો કોઠો લઈ લઈએ. તો પ્રાણીમાંથી શું મળે? દૂધ શામાંથી મળે? ભેંસ, ગાય, બકરી, બરાબર? તો એ પ્રાણીમાં જશે. બીજું પ્રાણીમાં કોણ જશે? માછલી જશે. કોણ જશે? માછલી જશે, બરાબર. અને પ્રાણીમાંથી શું મળશે? આ માંસ જે છે એ પણ પ્રાણીમાં જશે, બરાબર છે. વનસ્પતિમાં શું આવશે? હળદર. શું આવશે? હળદર અને બટાટા. ઓકે, તો આ ફકરાનો જવાબ આ પ્રમાણે થશે. ડાન ડાન. ચાલો ભાઈ આગળ, જમીનની અંદર થતા શાકભાજી અને જમીનની બહાર થતા શાકભાજી. તો જમીનની અંદર કોણ કોણ થાય? તો એક તો મૂળા અને ગાજર, આ બે વસ્તુ જમીનની અંદર થાય, મૂળા અને ગાજર. બાકીના જે વધ્યા દૂધી, ભીંડો અને ટામેટા, એ ક્યાં થશે? જમીનની બહાર થશે. તો અહીંયા લખી દેવાનું, અહીંયા દૂધી, ભીંડો અને ટામેટા. ચાલો હવે અહીંયા જોડકા જોડવાના છે. આપણે ફટાફટ જોડકા જોડી દઈએ કે ભાઈ રણ પ્રદેશનું ઘર તો શું આવે? ભૂંગો આવશે. બરફવાળા પ્રદેશનું ઘર શું આવશે? ઈગલું આવશે. પછી હોડીમાં બનાવેલું ઘર શિકારા આવશે અને જંગલની મુસાફરીમાં તંબુ આવશે અને મેદાન પ્રદેશનું ઘર શું આવશે? બહુમાળી ઇમારત આવશે. ચાલો, ખૂબ ઓછો વરસાદ, ખૂબ ઓછો વરસાદ ક્યાં પડશે? રાજસ્થાનમાં પડશે. ભારતનું પાટનગર દિલ્હી. ખૂબ જ વરસાદ ક્યાં પડશે? અસમમાં પડશે. કાશ્મીરનું પીણું કાહવા અને પર્વતીય પ્રદેશ મનાલી. ઓકે, ચાલો આગળ જઈશું. અસમ. તો અસમમાં શું આવશે ભાઈ? અસમમાં આવશે વાંસના થાંભલા પર બનાવેલું ઘર, વધારે વરસાદ પડે છે. ચલો મનાલીમાં શું આવશે? મનાલીમાં પથ્થર અથવા લાકડાનું ઘર. રાજકોટમાં ઊંચી બિલ્ડિંગમાં આવેલું ઘર. પછી રાજસ્થાન, રાજસ્થાનમાં શું આવશે? માટીના મકાન, ગરમી બહુ પડે. અને શ્રીનગરમાં હાઉસબોટ આવશે. ઓકે, તો આ પ્રમાણે આપણા જવાબ થઈ જાય છે. હવે આ પ્રશ્નો કેટલાક આપ્યા છે. તો નાનું કુટુંબ અને મોટું કુટુંબ વચ્ચેનો તફાવત, તો આપણે લખી શકીએ કે ભાઈ નાનું કુટુંબ છે તો એની અંદર ઓછા સભ્યો હોવાથી બધા શાંતિથી રહે છે, ઘરમાં થોડીક વસ્તુ આવે પણ બધાને વધારા પ્રમાણમાં મળે છે. તો પછી એની સામે ગેરફાયદા આપણે લખીશું કે ભાઈ મોટા કુટુંબમાં એ બધું થતું નથી. તો આ પ્રશ્નના જવાબ તમે જાતે આપી શકો છો. હવે આવે છે ખરા ખોટા. તો ખરા ખોટા આપણે ફટાફટ લઈ લઈએ. તો ઈંટો બનાવવા રેતીની જરૂર પડે, આ વાક્ય કેવું? ખોટું, બરાબર છે. માટીના ગળામાં ઠંડુ પાણી રહે, આ ખરું. દાંતરડામાંથી ઘાસ કાપી શકાય, આ વાક્ય કેવું? ખરું. કુંભાર માટીનો ઘડો ચાકડા ઉપર બનાવે, આ પણ સાચું. ભૂતકાળના લોકો માટીના વાસણમાં ખોરાક બનાવતા, આ પણ સાચું. આ બંને સાચા. માટીનો ઘડો ભઠ્ઠીમાં પકવવામાં આવે છે, એ પણ વાક્ય સાચું. હવે અહીંયા પ્રશ્નોના કેટલાક જવાબ છે ભાઈ.
કે વર્તમાન સમયમાં કે અત્યારે લોકો ખોરાક શેના ઉપર પકવે છે? તો ગેસના ચૂલા ઉપર પકવે છે, ગેસના ચૂલા પર. અત્યારે કોઈ બહુ ખાસ હજી ગામડામાં લાકડામાં ને એ બધું કરે છે, પણ શહેરના લોકો ગેસના ચૂલા ઉપર. ભૂતકાળના લોકો માટીના કયા કયા વાસણનો ઉપયોગ કરતા? તો તાવડી છે, બરાબર, પછી દીઘડી છે પાણી માટેની, આવા બધા વાસણનો ઉપયોગ કરતા. વર્તમાનમાં લોકો સ્ટીલના કયા કયા વાસણ? તો અત્યારે તો તમારા ઘરમાં જુઓ ને, લોટો છે, ચમચી છે, થાળી છે, આ બધું સ્ટીલના વાસણો છે, વાડકો છે, આવું બધું તમે જાતે લખી શકો છો. માટીના કોડિયા કોણ બનાવે? તો કુંભાર બનાવે છે. દાંતરડાનો ઉપયોગ ઘાસ કાપવા માટે. શું લખાય? ઘાસ કાપવા માટે, બરાબર. આ પ્રમાણે બાકીના પ્રશ્નોના પણ તમે જવાબ આપી શકો છો. તો ચાલો આપણે ફરી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી શું કહેવાશે ભાઈ? ટાટા અને બાય બાય. ગાઈડ એપ્લીકેશન ખાસ તમે ડાઉનલોડ કરી લેજો અને નીચે યસ સર તમે લખજો.